સુરતમાં રોજે રોજ આત્મહત્યાના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે એક પરિણીતાએ સામાન્ય બાબતમાં પતિ સાથે ઝઘડો થતા આત્મહત્યા કરી લીધી હોવાનું સામે આવ્યું છે. સુરતમાં એક પરિણીતાને તેના પતિ સાથે ઝઘડો થયો હતો, જેથી તેને માઠું લાગી જતા તેણીએ પોતાના પિતાને પિયર લઈ જવા માટે કહ્યું હતું. જો કે પિતાએ ના પાડતા મહિલાએ ઘરે જ ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું હતું. અલથાણ વિસ્તારમાં પરિણીતાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. જો કે આ ઝઘડાને જાણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તે રીતે પરિણીતાએ તેના માતા પિતાને લઈ તેણીને લઈ જવા માટે જણાવ્યું હતું. જો કે માતા પિતાએ દીકરીનો સંસાર બચાવવા માટે થઈને તેણીને લઈ જવાની ના પાડી હતી, જેથી પરિણીતાએ આપઘાત કરી લીધો હતો. પરિણીતાને ખોટું લાગી જતા તેણીએ ઘરે જ ગળે ફાંસો ખાઈ લીધો હતો. ત્યારે સમગ્ર ઘટના બાદ પરિણીતાને મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડાયો હતો. બીજી તરફ અલથાણ પોલીસે સમગ્ર આપઘાતને લઈને વધુ તપાસ હાથ ધરી છે.